હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 7નો વિજ્ઞાનનો પાંચમો પાઠ જોવાનો છે, તો એનું સોલ્યુશન ફટાફટ કરી દઈએ આપણે સ્ટાર્ટ. પાંચમા પાઠનું નામ છે ભૌતિક અને રાસાયણિક ફેરફારો. એના ટોપિક તમને આપેલા છે. પેલું આવશે પ્રસ્તાવના, પછી ભૌતિક ફેરફારો, રાસાયણિક ફેરફાર, લોખંડનો ઘટાડો અને સ્ફટિકીકરણ. હવે આપણે મુદ્દાસર પ્રશ્નમાં જોઈશું. પહેલો પ્રશ્ન તમને આપેલો છે, ભૌતિક ફેરફાર એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો કે જે પ્રક્રિયામાં પદાર્થના ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે તેને શું કહેવાય? ભૌતિક ફેરફાર કહે છે. ભૌતિક ફેરફારમાં કોઈ નવો પદાર્થ બનતો નથી. આ ફેરફાર સામાન્ય રીતે પ્રતિવર્તી હોય છે. કેવો ફેરફાર હોય છે? પ્રતિવર્તી. ઉદાહરણ તરીકે એક પાત્રને થોડુંક પાણીથી ભરીને સ્ટવ પર મૂકો. પાણી ઉકળે ત્યારે તેની સપાટી પરથી ઉદ્ભવતી વરાળ ઉપર જતી દેખાશે. આ ઉકળતા પાણીની વરાળથી થોડેક ઉપર એક વાસણને હેન્ડલ વડે પકડીને થોડો સમય ઊંધું રાખતા વાસણની સપાટી પર પાણી બાઝી જાય છે. આમ પાણી વરાળ પાણી એટલે કે પ્રવાહી વાયુ પ્રવાહી સ્વરૂપમાં થતો ફેરફાર અને ભૌતિક ફેરફાર કહેવાશે. જો તમને એ પાણી આપેલો છે, આ બરફ, પછી એનો આ વરાળ છે, પાછું એ શું થયું? પાણી થયું. એવી રીતના થાય છે. હવે નીચે તમને બીજો પ્રશ્ન આપેલો છે, ટૂંકનોંધ લખો રાસાયણિક ફેરફાર. જે ફેરફારની એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે તેવા પદાર્થને રાસાયણિક ફેરફાર કહે છે. રાસાયણિક ફેરફારને રાસાયણિક પ્રક્રિયા પણ કહેવામાં આવે છે. આ ફેરફારો પ્રતિવર્તી હોતા નથી. જો આમાં એક નવો ટોપિક છે, આમાં હતા પ્રતિવર્તી હતા, ભૌતિકમાં અને રાસાયણિકમાં નથી, એટલો ફેર છે. એટલે કે ફેરફાર થઈ ગયા પછી મળતી વસ્તુમાંથી મૂળ વસ્તુ પાછી મેળવવી શકાતી નથી, કે જે વસ્તુ થઈ ગઈ એમાંથી જે પહેલાં હતી એવી થતી નથી. કોપર સલ્ફેટના દ્રાવણમાં મંદ સલ્ફ્યુરિક એસિડના દ્રાવણના થોડા ટીપા ઉમેરતા દ્રાવણ વાદળી રંગનું જોવા મળે છે. થોડા સમય બાદ લોખંડની ખીલી આ દ્રાવણમાં ઉમેરતા કોપર સલ્ફેટ અને લોખંડ વચ્ચે પ્રક્રિયા થાય છે. કોપર સલ્ફેટ અને લોખંડ ભેગા મળીને નવો પદાર્થ આયર્ન સલ્ફેટ બનાવે છે, જે લીલા રંગનો હોય છે અને લોખંડની ખીલીની સપાટી પર જોવા મળતા કથ્થઈ રંગના કણો એ કોપરના હોય છે. હવે એની પ્રક્રિયા તમને નીચે આપેલી છે, તે ફરજિયાત પ્રશ્નમાં લખવી જરૂરી છે. કોપર સલ્ફેટનું દ્રાવણ, તો એને અણુસૂત્રમાં કેવી રીતના લખાય? CuSO4 plus લોખંડ Fe અને આયર્ન સલ્ફેટનું દ્રાવણ, પછી એને લખાય FeSO4 plus copper, તો Cu. આ વાદળી રંગનું હોય, આયર્ન સલ્ફેટ કેવા કલર? લીલો, અને આ પ્લસ શું થાય? કથ્થઈ સ્તર. હવે છે આમ રાસાયણિક ફેરફાર વડે એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે. તે સિવાય ઉષ્મા ઉત્સર્જન પામે કે શોષાય છે, વાયુ બની શકે છે, રંગમાં પણ ફેરફાર થાય છે. આમ આ વધારાની ઘટના પણ થઈ શકે છે.
હવે છે ત્રીજો પ્રશ્ન, લોખંડ પર કાટ લાગતો અટકાવવાની રીત જણાવો. તો કે લોખંડની વસ્તુઓને કાટ લાગતો અટકાવવા માટે જરૂરી છે કે આ વસ્તુઓને ઓક્સિજન, પાણી કે બંનેથી બચાવવી. લોખંડ પર કાટ લાગતો અટકાવવા માટે તેના પર રંગ કે ગ્રીસનું સ્તર ચડાવવામાં આવે છે. આવું સ્તર તેના પર નિયમિત રીતે લગાડતા રહેવું જોઈએ, જેથી તેમાં કાટ ન લાગે. આ સિવાય લોખંડ પર ક્રોમિયમ કે ઝીંકનો ઢોળ ચડાવવો જોઈએ. લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાથી ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. શું કહેવાય છે? ગેલ્વેનાઇઝેશન. ઘરમાં વપરાતી અને પાણીનું વહન કરતી લોખંડની પાઇપને કાટ લાગવાથી બચાવવા તે ગેલ્વેનાઇઝેશન કરેલી હોય છે. ધારો કે નળ બતાવેલો છે તે. હવે છે ચોથો પ્રશ્ન, જહાજમાં લોખંડના ભાગ પર કાટ કેવી રીતે લાગે છે, તેનાથી શું નુકસાન જણાવો. જહાજનો ઘણો મોટો ભાગ પાણીમાં ડૂબેલો રહે છે. જહાજની બહારની સપાટી પાણીના ટીપાના સતત સંપર્કમાં રહે છે. વધુમાં સમુદ્રનું પાણી અનેક પ્રકારના ક્ષાર પણ ધરાવે છે. ક્ષારવાળું પાણી લોખંડને કાટ લાગવાની પ્રક્રિયાને ઝડપથી બનાવે છે. જહાજને કાટ લાગવાથી તેનું નીચેનું પતરું ખવાઈ જાય છે. જહાજને રંગ કર્યા પછી પણ તેના પર લાગતો કાટ ઘણું નુકસાન કરે છે અને પરિણામે જહાજનો લોખંડનો થોડો ઘણો ભાગ દર વર્ષે બદલવો આવશ્યક બની જાય છે. હવે છે કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો કે બીકરમાં એક કપ પાણી લઈને તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડાક ટીપા ઉમેરો. આ પાણીને ગરમ કરો. પાણી ઉકળે ત્યારે તેમાં ધીમે ધીમે કોપર સલ્ફેટનો પાવડર નાખતા જાઓ અને સાથે સાથે હલાવતા જાઓ. પાવડર ઓગળવાનું બંધ થાય ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રાખો. એટલે જ્યાં સુધી પાવડર ઓગળે નહીં ત્યાં લગી હલાવવું ફરજિયાત છે. હવે દ્રાવણને ઠંડુ પડવા દો. જ્યારે તે ઠંડુ પડતું હોય ત્યારે તેને સહેજ પણ ખલેલ પહોંચાડવી નહીં. થોડાક સમય બાદ આ દ્રાવણ તળિયે કોપર સલ્ફેટના સ્ફટિકો જોવા મળે છે. જે વધારે સમય માટે રાખશો તેમ સ્ફટિકો મોટા થશે. હવે છે નીચે ટૂંકમાં ઉત્તર. કોપર સલ્ફેટની લોખંડ સાથેની પ્રક્રિયાથી કયા ફેરફાર જોવા મળે છે તે જણાવો. તો કે કોપર સલ્ફેટની લોખંડની સાથેની પ્રક્રિયાથી નવો પદાર્થ કેવો થાય? તો કે આર્ય સલ્ફેટ બને છે, જે લીલા રંગનો પદાર્થ છે. તે સિવાય લોખંડની સપાટી પર કથ્થઈ રંગના કોપરના કણો જોવા મળે છે. હવે નીચેની પ્રક્રિયા આપેલી છે તે લખવી ફરજિયાત છે. કોપર સલ્ફેટનું દ્રાવણ એટલે વાદળી રંગનું હોય ને અણુસૂત્ર છે CuSO4 plus લોખંડ, તો એને આયન કહેવાય Fe. પછી છે આર્યન સલ્ફેટનું દ્રાવણ, તો કેવા કલરનું? લીલો રંગ, FeSO4, અને એનું પછી શું થાય? કોપર કથ્થઈ સ્તર Cu.
હવે છે બીજો પ્રશ્ન, જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે સમજાવો. જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડા ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે, જે રાસાયણિક ફેરફાર છે, કારણ કે આ ફેરફારના નવા પદાર્થોનું નિર્માણ થાય છે અને તે ફેરફાર ઉલટાવી શકતો નથી. પછી એની પ્રક્રિયા તમને આપેલી છે, લીંબુનો રસ પ્લસ બેકિંગ સોડા એટલે બંનેનું મિશ્રણ થાય, પછી શું થાય એમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ અન્ય પદાર્થ. હવે છે ત્રીજો પ્રશ્ન, રાસાયણિક ફેરફાર દ્વારા નવો પદાર્થ મળે છે તેની સાથે સાથે વધારાની કઈ ઘટનાઓ બની શકે છે તે જણાવો. તો કે રાસાયણિક ફેરફાર વડે એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બનાવવા ઉપરાંત નીચે મુજબ વધારાની ઘટનાઓ બની શકે છે. પછી છે રાસાયણિક ફેરફાર દરમિયાન ઉષ્મા, પ્રકાશ કે બીજા પ્રકારનું વિકિરણ ઉત્સર્જન પામે કે શોષાય છે. ધ્વનિ પણ ઉત્પન્ન થાય છે. ગંધમાં પરિવર્તન આવે છે અથવા નવી ગંધ બને છે. રંગમાં ફેરફાર થઈ શકે છે. વાયુ પણ બની શકે છે. હવે ચોથો પ્રશ્ન જોઈએ, ફટાકડા ફૂટે એ રાસાયણિક ફેરફાર છે, સમજાવો. આ પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાયો છે. ફટાકડામાં વપરાતું દારૂખાનું રાસાયણિક પદાર્થોમાંથી બનેલું હોય છે. ફટાકડો ફોડતા રાસાયણિક પ્રક્રિયા થઈને ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ અને અણગમતા વાયુઓ ઉત્પન્ન થાય છે. આ ફેરફાર ઉલટાવી શકાય તેવો નથી. રાસાયણિક પદાર્થો નવા ગુણધર્મો ધરાવતા પદાર્થોમાં ફેરવાઈ જાય છે. આમ ફટાકડા ફૂટે એ રાસાયણિક ફેરફાર છે. પછી જે જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આ ફેરફારોને ઓળખો તથા એક બાજુ એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય છે. તો કે જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે મીણનું પીગળવું એ ભૌતિક ફેરફાર કહેવાય. જ્યારે મીણબત્તી સળગે ત્યારે ગરમી તથા કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, જે રાસાયણિક ફેરફાર છે. રસોઈ માટે વપરાતો એલપીજી એ સિલિન્ડરમાં પ્રવાહી સ્વરૂપે હોય છે. જ્યારે તે સિલિન્ડરમાંથી બહાર આવે ત્યારે તે વાયુમાં રૂપાંતરણ પામે છે, જે ભૌતિક ફેરફાર છે. ત્યારબાદ તેનું દહન થાય છે. એલપીજીનું દહન એ રાસાયણિક ફેરફાર કહેવાય. હવે છે સમજાવો, લાકડાનું બળવું તથા લાકડાને તેના નાના ટુકડાઓમાં કાપવું તે બંને જુદા જુદા પ્રકારના ફેરફાર છે. તો કે લાકડાનું દહન થાય છે ત્યારે તે બળે છે, જેથી નવો પદાર્થ ઉત્પન્ન થાય છે. રાસાયણિક ફેરફારમાં ઉષ્મા પણ ઉત્પન્ન થતી હોય છે. લાકડાનું દહન થતાં ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે. આથી લાકડાનું દહન થવું એ કેવો પદાર્થ રાસાયણિક ફેરફાર કહેવાય. જ્યારે લાકડાને તેના ટુકડાઓમાં કાપવામાં આવે ત્યારે માત્ર લાકડાનો આકાર શું થાય? બદલાય અને જેમાં નવો પદાર્થ ઉત્પન્ન થતો નથી, ઉષ્મા ઉત્પન્ન થતી નથી. આમ તે ભૌતિક ફેરફાર છે. હવે નીચે તમને આપેલું છે, તમે કેવી રીતે બતાવી શકો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર કહેવાય? તો કે દૂધમાંથી શું બને? દહીં બને છે અને તે લેક્ટોઝનું લેક્ટિક એસિડમાં શું થાય? રૂપાંતર થાય, તે નવો પદાર્થ બને છે. દૂધ એ દહીંના ગુણધર્મોમાં અલગ અલગ છે, તેથી દૂધમાંથી દહીં બની ગયા પછી તે ઉલટાવી શકાતી નથી. આમ દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર કહેવાય. પછી છે નીચે આઠમો પ્રશ્ન, સમજાવો કે સમુદ્ર કિનારાના પ્રદેશો રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. તો કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં વાતાવરણ ભેજનું પ્રમાણ વધુ હોય અને સમુદ્રના પાણીમાં ક્ષાર હોવાથી લોખંડની સપાટી કટાઈ જવાની પ્રક્રિયા ઝડપી બને છે. જ્યારે રણ વિસ્તારમાં આબોહવા સૂકી હોય તેથી ત્યાં ઝડપથી કાટ લાગતો નથી. આથી રણ વિસ્તારના પ્રદેશો કરતાં સમુદ્ર કિનારાના પ્રદેશો લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. હવે અહીંયા છેલ્લો પ્રશ્ન છે, સમજાવો લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવાથી બચાવી શકાય છે. તો શું? તો કે દરવાજાને રંગવામાં આવે ત્યારે લોખંડનું સ્તર ઓક્સિજન તથા પાણીના સીધા સંપર્કમાં આવતું નથી, પરિણામે તેને ઝડપથી કાટ લાગતો નથી. આથી લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવાથી બચાવી શકાય છે. અહીંયા તમને તફાવત આપેલો છે. આ તફાવત મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય જ છે, જેથી પાકો કરવો ફરજિયાત છે. આપણે પ્રશ્ન જોઈ ગયા એવું જ તેમાં છે. નીચે તમને એક વૈજ્ઞાનિક કારણ પણ આપેલું છે, તે આપણે જોઈ લઈએ. પાણીના વહન માટેની લોખંડની પાઇપ ગેલ્વેનાઇઝ કરેલી હોય છે. તો કે પાણીના વહન માટે લોખંડની પાઇપ પાણીના સંપર્કમાં આવવાથી તેમાં કાટ લાગી જાય છે. આથી કાટ લાગતો અટકાવવા અથવા કાટ લાગવાની પ્રક્રિયા ધીમી પાડવા તેના પર ક્રોમિયમ ઝીંકનો ઢોળ ચડાવવામાં આવે છે, જેથી પાઇપ લાંબા સમય સુધી પાણીનું વહન કરી શકે છે. નીચે છે નાના પ્રશ્ન. હવે પહેલો પ્રશ્ન છે, ફેરફારના પ્રકારો જણાવો. તો કે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. પછી છે કરવતની પટ્ટીને જ્યોત પર ગરમ કરતા શું થાય, તેને કયો ફેરફાર કહેવાય? તો કે ગરમ થઈને કાળા રંગમાંથી લાલ રંગમાં ફેરવાય છે અને ઠંડી પડતા મૂળ સ્વરૂપમાં આવે છે. તો જો પાછી જે સ્થિતિમાં હોય સ્થિતિમાં આવી જાય એને શું કહેવાય? ભૌતિક. અને જો જે સ્થિતિમાં ન હોય સ્થિતિમાં ન આવે તો રાસાયણિક ફેરફાર કહેવાય છે. પદાર્થના ભૌતિક ગુણધર્મો એટલે શું? તો કે આકાર, માપ, રંગ અને અવ્યવસ્થા જેવા તેના ગુણધર્મો ભૌતિક ગુણધર્મો કહે છે. હવે છે એક ચમચી જેટલો વિનેગર લઈ તેમાં એક ચપટી ખાવાનો સોડા ઉમેરતા શું થાય? તો કે એક ચમચી જેટલા વિનેગરમાં એક ચમચી ખાવાનો સોડા ઉમેરતા CO2 વાયુ ઉત્પન્ન થાય છે, જે બુડબુડ અવાજ સાથે પરપોટા સ્વરૂપે દ્રાવણમાં ઉપર આવતા દેખાશે. પછી છે સમીકરણ પૂર્ણ કરો. તો આપણે અહીં પૂરું કરેલું છે કાર્બન ડાયોક્સાઇડ પ્લસ અન્ય પદાર્થ.
પછી છે છઠ્ઠો, ચૂનાના નિતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા શું મળે? તો કે કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા કેલ્શિયમ કાર્બોનેટ અને પાણીના નવા પદાર્થો તરીકે મળે છે. પછી છે કાર્બન ડાયોક્સાઇડ અને ચૂનાના નિતર્યા પાણી વચ્ચે થતી પ્રક્રિયાનું સમીકરણ લખો. તો કે કાર્બન ડાયોક્સાઇડ એટલે CO2 plus ચૂનાનું નિતર્યું પાણી તો Ca કૌંસમાં O2 અને 2, પછી કેલ્શિયમ કાર્બોનેટ તો CaCO3 અને પ્લસ પાણી તો H2O. હવે છે લોખંડની વસ્તુ પર કાટ લાગવાથી શું થાય? તો સપાટી પર કથ્થઈ રંગનું સ્તર બની જાય છે. આ ફેરફાર લોખંડની વસ્તુઓને અસર કરે છે અને તેનો ધીમે ધીમે નાશ કરે છે. પછી છે લોખંડ પર કાટ લાગવાની પ્રક્રિયાનું સમીકરણ જણાવો. તો લોખંડ પ્લસ ઓક્સિજન પ્લસ પાણી અને શું થાય? એમાં લોખંડ પર કાટ લાગે છે. હવે છે લોખંડની અંદર કઈ ધાતુઓ ઉમેરી બનાવેલી વસ્તુ પર કાટ લાગતો નથી? તો કે લોખંડની અંદર કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓ ભેળવીને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે, જેને કાટ લાગતો નથી, કારણ કે ભેજ કે હવામાંના ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરતું નથી. હા, નાના પ્રશ્ન પૂરા થાય છે. નીચે તમને વ્યાખ્યા આપેલી છે કાટ લાગવાની પ્રક્રિયા. તો કે લોખંડના ટુકડાને થોડા દિવસ સુધી ખુલ્લો મૂકી દેતા તેની સપાટી કેવા રંગની થઈ જાય? કથ્થઈ રંગની, જે આપણે ઉપર જ જોયું. આ પ્રક્રિયાને કાટ લાગવાની પ્રક્રિયા કહે છે. ચાલો, પાછળ તમને આપેલા છે રાસાયણિક ફેરફાર, ગેલ્વેનાઇઝેશન અને સ્ફટિકીકરણ, જે આગળના પ્રશ્નમાં આવી ગયેલું છે, છતાંય વ્યાખ્યામાં પૂછાય છે. જુઓ તમે, એટલે પ્રશ્નમાં જે શબ્દ આવેલા છે એના પરથી પણ વ્યાખ્યા પૂછાઈ શકે છે, તો તમારે પાકી કરવી ફરજિયાત છે. ચાલો, નીચે માગ્યા મુજબમાં તમને વર્ગીકરણ આપેલું છે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર, તમે જોઈને લખી શકો છો. પછી નીચે તમને આપેલા છે વિકલ્પ. ચાલો, હવે નીચે આવે છે ખાલી જગ્યા, તે પણ સરખી રીતે બાકી કરી લેવી. ઘણા બધા છોકરાઓને લખતા પણ નથી આવડતું, તેના હિસાબે વિજ્ઞાનમાં માર્ક કપાઈ જાય છે, તેનું ખાસ ધ્યાન રાખવું લખવામાં. ચાલો, એની નીચે તમને આપેલા છે ખરા ખોટા. આ બધું સરખી રીતે પાકી કરી લેવું. નાના નાનામાં તો માર્ક જ કપાવવા ન જોઈએ, બધું સરખી રીતે યાદ કરીને લખવું. ચાલો, અહીંયા ખરા ખોટા પૂરા થાય છે, તો આપણે આ વિડીયોને વિરામ આપશું. તો તમારા ફ્રેન્ડ હોય તો તેને પણ શેર કરો, તેથી તે પણ અમારા વિડીયો જોઈ શકે.